રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ફોરેક્સ ટ્રેડિંગ કરતા લોકોને અત્યંત સાવચેતી રાખવાની સલાહ આપી છે. આરબીઆઈએ અનઅધિકૃત ફોરેક્સ ટ્રેડિંગ સેવા આપતી વધુ સાત વેબસાઇટ અને પ્લેટફોર્મને એલર્ટ લિસ્ટમાં ઉમેર્યા. સાથે જ સાયબર ફ્રોડ અને ડેટા ચોરીની શક્યતા દર્શાવી રોકાણકારોને ફ્રોડથી બચાવવા નિયમો વધુ કડક બનાવ્યા. આરબીઆઈની સત્તાવાર વેબસાઇટ પર હવેથી અધિકૃત વ્યક્તિ અને એક્સચેન્જ ટ્રેડિંગ પ્લેટફોર્મ અધિકૃત છે કે નહીં તેની માહિતી મળી રહેશે. આરબીઆઈએ દસ્તાવેજોનો ગેરકાયદે રીતે ઉપયોગ કરીને છેતરપિંડી થવાની ચેતવણી આપી છે. સાથે ઘણીવાર સોદા કરતી વખતે રોકાણકારોને ખોટી માહિતી આપવામાં આવે છે. સોદા કરવાની લાલચ રોકાણકારોને ભારે પડી શકે છે. અનધિકૃત પ્લેટફોર્મ માર્કેટમાં નકલી ઉછાળો બતાવીને ફોરેક્સ ટ્રેડિંગકારો ભરમાવે છે. આ પરિસ્થિતિમાં નફાની શક્યતા નહિવત બની જાય છે. અનધિકૃત વ્યક્તિ કે પ્લેટફોર્મ ઈચ્છે ત્યારે અકાઉન્ટ સ્થગિત કરી શકે છે, ખાતાનું બેલેન્સ શૂન્ય પણ કરી શકે છે, જેથી આવા પ્લેટફોર્મ્સથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે.